ત્રીસ કિલોમીટરથી લઈને આવ્યો ગાડી, રસ્તામાં બંધ થતી હતી અને ચાલુ થઈ જતી હતી. તો અત્યારે મને એમ થયું કે અને બતાવી આવું, પણ અત્યારે ગાડી હાલતી જ નથી બિલકુલ. સ્લેબ મારું છું, પંખો ફરે છે કાયદેસર, જો બતાવું આવે છે, પંખો ફરે છે, પણ ગાડી સ્લેપ લઈએ સ્લેપે બોલે છે, ગાડી ઉપડતી નથી. પંખો બોલે છે, પાવર આવે છે, પણ સ્ટાર્ટ નથી થતી.
फ्रेंड कमेंट में बताइएगा कि हम लोग का कपड़ा कैसा लग रहा है।
कपड़ा अच्छा अच्छा लग रहा है, पर हम कैसे लग रहे हैं?
<laughs> Hello friend, good morning.
hello friend, કેમ છો? મજા? Good morning. શરમ કર, શરમ શરમ.
ऐसा ऐसा नहीं, ऐसा ऐसा नहीं, कायम गुड मॉर्निंग के समय बनाते हैं मॉर्निंग में, तो मेरे को लगा मॉर्निंग बोल दे।
અત્યારે અગિયાર વાગી ગયા છે ને અગિયાર. ગુડ મોર્નિંગ કરવા આગળ તો ઘડી ઘડિયાળ આમ તો જો ઘડિયાળ ને તો શરમ, ઘડિયાળને શરમ લાગી ગઈ.
<laughs> तो जाने दीजिए, जाने दीजिए ना।
તો કેમ છો ફ્રેન્ડ?
<laughs> જમા જશો તો છે તમારા અમારા નવા બ્લોગમાં.
મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને પ્રીતિ હજી ગુડ મોર્નિંગ કરે તો મને વિચાર થાય છે તેમ તે નાસ્તો નહીં કર્યો એટલે બધાએ નાસ્તો નહીં કર્યો. તું તું અગિયાર વાગ્યાથી હોઈ રહ્યો હોય તો બધાએ હોઈ જાય
ना फ्रेंड ऐसा ना है तो ऐसा नहीं, मेरे लिए मॉर्निंग तो आप लोग के लिए मॉर्निंग, ऐसा ना है बस।
એવું છે. મને આંખમાં શું જોયું? આ કઈ છે?
ना कहीं ना, कहीं ना है।
હા જો તો આમ ખટકે છે બહાર બહાર
ओ तो आपका आपका बाल बाल हो, चलिए कहीं ना है।
લે, મજાક લાગે છે. શું કરે છે વિવેકભાઈ? હા જો મારા મમ્મી આવી જશે વાડીએથી ખડ લઈ પાડી આઠું જાય પ્રીતિ ઉતારવા. પ્રીતિને તો હવાર થયું છે. પ્રીતિ
हाँ मरने आमा ही जो ये डोडा हो
રીંગણા હે
मोरस कहाँ से लाए?
શું છે બીજું?
मोरस
વાડીએ મીઠું હોય મોરસના વાડીએ શું કે મોરસ પાકે આપણે ડોડા રીંગણા.
एवा नहीं लग रहा मोरस जेवा।
હા પણ મીઠું છે ને.
યાર દિખાઈ જશે.
હે
हार्दिक खाई गया था।
મારો સમજીને ખાઈ ગયો.
હે ખાઈ ગયો તો મીઠું. અરે બાપા.
હું बहुत मोरस समझी हो। देख रहे हैं कूड़ा है,
તો ડોડા આવી જશે વાડીએ ફ્રેન્ડ તાજા તાજા. તો પ્રીતિ શું તો છે દાણા
देख रहे हैं कि मस्त है, मस्त है। अजी
મસ્ત તો હેકી નાખો.
अजी नहीं है ना, मेरे को अजी सोने जाना है।
એટલે આ હોય હોય ને કેટલું હોય જાય તો
ओ बापा, अभी अभी एक जलब आंख ऐसे बंद ना किए हैं, खोटा ना बोलिए।
તો હવે હોવાનું છે ને.
हाँ जी वीडियो बना रहे थे।
અત્યારે તમે રીલ્સ બનાવતા હતા પાછા. તો હવે
हाँ तो अभी ये जाएंगे रिपेयरिंग करने मैजिक रजूला कहाँ जाएंगे कहने खबर, पर अब हम तो सोने जाएंगे।
તો ફ્રેન્ડ મેજિક મારું છે ને, મેજિક મારું કવર આવે છે બહુ જ. તો પ્રીતિને તો હોવાનું છે, એનું કંઈ કામ જ નથી, એને ખાઈ પીને સુઈ જા. પણ મારે જવાનું છે મેજિક લઈને રિપેરિંગ કરાવવા. એમાં વાયરિંગનો ફોલ્ટ હે
हम बोल रहे हम बोल रहे हैं जाने के लिए, तो मेरे को क्यों ना ले जा रहे हैं?
એ કે મારે આવવું છે. હવે મેજિક રિપેર કરવા જવાનું, તારું મારે શું કરવું કે
हाँ तो फिर एक का बोल रहे हैं कि इसका का काम ना है, इसको सोना है, सोना है, मेरे को आना है पर ले जा नहीं रहे तो मेरा वक्त ना ना किए ना।
તો શું ऐसा है, चल चल ठीक बैठ जा चल. આવું છે.
हाँ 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 चलाइएगा मैजिक, हम सो जाएंगे बीजू।
હા હે તારા ના મને ડ્રાઈવરની બાજુમાં જે બેઠો એ માણસ હોય ને તો ડ્રાઈવરને ઊંઘ આવે, એટલે એકલા.
<laughs>
હા,
आप तो बोलते हैं कि मेरे को तो सॉन्ग में ध्यान होता है।
મને ઊંઘ નો એટલે તો ટેપ ચાલુ રાખો, કેમ કે બધા એને હોવાનું હોય એટલે મારે જે મારે હું દાડિયામાં હાંકું ને મેં તો બધા દાડિયા હોતા હોય ને તો મારે ટેપ ચાલુ કરીને મારે મારે મારા મોસમમાં હાંકવાનું, એમ દાડિયા આમ નહીં જોવાનું, કેમ કે દાડિયા બધા હોઈ ગયા હોય મારા ભરોસે, તો મારે તો આમ ફૂલ ધ્યાન આપીને જાગવું પડે કે મને તો સોલો આવશે ને કે આવડા હુતા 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 રહે પાછા, તો મારે વધારે ધ્યાન આપવું પડે.
हाँ हाँ हाँ
એટલે હું પ્રીતિ મારી પાસે બેઠી હોય પણ એ હુઈ જાય, એ તો હુઈ જાય છે, આપણે એમ કેવું પડે આમ રે ઘેર તો પડવા દે તું આ ઘેર.
हम्म
આજ તો હા હદ પાર કરી નાખી. આજ તો એનો મારે આજ મેજિક રિપેરિંગ મારે ફોલ્ટ હતો, ખબર છે ને, રસ્તામાં દસ દસ વખત બંધ થયો, આવો જવામાં દસ વખત બંધ થયો.
हो हद पर નાખી
તો પ્રીત હા ભરતી વખતે પાંચ વખત ને પાંચ છ વખત આપણી વખતે બંધ થયો, ખબર છે.
દા.
પણ પ્રીતિને તો હોવાનું જ, જેમ ધીમું મેજિક હું કરતો હતો, ધીમું હાલે તો બંધ નહોતું પડતું, તો પ્રીતિ તો જેમ ધીમું હાલે તો કે મજા હોવાની, એટલે મેં જાણે ઘરે નહીં ભોગવું હોય તો મજા આવી હોવાની છે
हाँ, हम हम ऐसा नहीं बोले, हम ऐसा बोले कि धीमा धीमा मैजिक चल रहा है तो बधाई ना नींद और गाड़ी में ही पूरा થઈ जाएगा, घर पर कब पहुंचेंगे कि नहीं खबर, ऐसा बोले हम।
એવું છે.
हाँ ये करते हैं।
પણ તું તો હાવ આમ જેમ કાયમ હતી ને આમ એ મોસમ કરતા આજ તો વધારે આમ આમ લાંબુ ડીલ શરીર કરી નાખ્યું. મારે મારી સાઈડ માથું રાખી દીધું ને આમ હોઈ ગયું. મેં વાહ ઘરે હોતી તને
हाँ, जहाँ ये
હાસુ બોલ એમ નથી હોતી તું હે?
सोए थे नहीं पर आम किए थे।
હા પણ એમ હા એમ નહીં, હાસુ બોલ. આખી ડોકી હેઠે ઓલા આપણે વિશમાં જે સીટ આવે ખાલી સીટ ના, આખું ડોકું લાંબુ કરી નાખે મારે ઓલો ગેર પડવાનો આવે ન્યા
हाँ साहब, हाँ साहब, बस बस विनती कर रहे हैं, चुप हो जाइए, अब जाइए।
ચૂપ છે. વિવો જો કાકી અહીંથી માં તો દાંત કાઢે
ये भाई हेलो हेलो रुजुला, हेलो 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 रुजुला, तारा काका जा रहे हैं पूछे तो ये भाई
તો ચાર જ છે. વિવાનું કોઈ દી ના પાડી આજ પાડે. વિવા કોઈ દી ના પાડી કે કોક દી ક્યારેક તો હમખાવા ના પાડી. હેલા એ વિવા ક્યારેક તો ના પાડી કે મારે આજ નથી આવવું. હેલા જો દાંત કાઢે, એને ખબર છે કે આપણે ના પાડતા નથી ખોટું.
જોઈ લે જોઈ લે
જો એટલે કા. તો અત્યારે વાગી જશે બપોરના બે ને મેજિક લઈને જવું છે રિપેરિંગ કરવા. ટૂંકમાં વાયરિંગનો ફોલ્ટ છે તો વાયરિંગ વાળા પાસે લઈને જવી છે ગાડીને. ફોલ્ટમાં એવું છે કે બે કાલ રાતે આમ તો અહીંયા તાપ થયો હતો નીચે આપણે હેડલાઇટમાં, તો તાપ થયો તો મેં ત્યારે તો હેડલાઇટ બંધ કરી ડીમ લાઇટમાં જતો રહ્યો કામે, વાયરના છેડા છોડી નાખ્યા. તો બીજા દિવસે ફરીથી આમ ખબર જ ના પડે, કદાચ ગાડી ચાલુ થાય ને બંધ થાય, ચાલુ થાય થોડીક હાલે તો બંધ થાય, ને પોઈન્ટથી બંધ કરું તો ગાડી બંધ ન થાય, એવી રીતનો પ્રોબ્લેમ છે. અત્યારે પણ એ જ પ્રોબ્લેમ છે. ગાડી હાલે છે સલું રસ્તે એક બે કિલોમીટર હાલે તો બંધ થઈ જાય, ને સલું સલું કરું પાછી સલું થઈ જાય, પછી પાછું હું બંધ કરું તો ગાડી બંધ ન થાય, ઓટોમેટિક બંધ થાય. ને ચાલુ પણ કરીએ તો ચાલુ થઈ જાય, ને હાવ પાવર કટ કરી નાખીએ તો ગાડી બંધ જ ન થાય કોઈ રીતે, ગેરમાં બંધ કરવી પડે તો એ ગાડીનો પંખો આવે ને ચાલુ ને ચાલુ રહે છે. એટલે ફોલ્ટ હું છે મને ખબર નથી ટૂંકમાં, પણ આપણે એને બતાવી લઈએ તો વધારે સારું, કેમ કે આમાં એક હારે વાયરિંગનો ખર્ચો બહુ વધારે આવે, કેમ કે આમાં વાયરિંગ આવે ને આપેલું આપણને ખબર અનુભવ ઓછો હોય, એટલે બતાવી લેવું સારું. અત્યારે ઘરે આગળ મહેનત કરીએ ને તો કદાચ ન ખબર પડે, છેડા ભરી ગયા છે હેડલાઇટના હાવ તાર દેખાઈ ગયો છે. બે ત્રણ દિવસ વાંસ આવતી હતી, મેં તો ઓઇલની વાંસ આવે, ઓઇલની આવે, પણ વાયરની જ વાંસ આવતી હતી ટૂંકમાં. તો આપણે બહુ ધ્યાન ન આપ્યું, એના કારણે આ થોડું વધારે નુકસાન આવ્યું છે ને હજી ધ્યાન નહીં આપીને તો હજી નુકસાન વધારે આવશે. તો જલ્દીથી દુકાને પહોંચી જઈએ, જલ્દી જલ્દી કામ થઈ જાય, કેમ કે મારે પાછું દાડીએ લઈને જવાનું હોય છે નાઇટમાં. તો ફ્રેન્ડ ગાડી ચાલુ જ નથી થતી અત્યારે. ગાડી હકારીને આવ્યો છું, ત્રીસ કિલોમીટરથી લઈને આવ્યો ગાડી, રસ્તામાં બંધ થતી હતી અને ચાલુ થઈ જતી હતી. તો અત્યારે મને એમ થયું કે અને બતાવી આવું, પણ અત્યારે ગાડી હાલતી જ નથી બિલકુલ. સ્લેબ મારું છું, પંખો ફરે છે કાયદેસર, જો બતાવું આવે છે, પંખો ફરે છે, પણ ગાડી સ્લેપ લઈએ સ્લેપે બોલે છે, ગાડી ઉપડતી નથી. પંખો બોલે છે, પાવર આવે છે, પણ સ્ટાર્ટ નથી થતી. સ્લેપે બોલે છે. પ્રોબ્લેમ શું છે આપણને આનો બહુ વિષય નથી. આપણે આપણા ભાઈબંધને કીધું છે, આવે છે, જોઈ દે હમણાં શું ફોલ્ટ છે. પોગી તો સારું, રિપેરિંગ તો કરાવવાની જ છે બધું, પણ હવે એની પાસે ગેરેજે પોગાડવી તો પડશે જ ને આને. તો આવું છે પ્રોબ્લેમ. બે વાગી જશે, તડકો એ ગજબનો છે ને એક તો આ ગાડી કવરાવે છે. ધક્કાનો વાંધો થોડો છે, પાવર તો આવે છે, પણ એ ગમે ના ઓલો વાયરિંગનો ફોલ્ટ છે કે ને, એટલે એ કાંઈક બીજો ફોલ્ટ છે. ધક્કાનો વાંધો નથી, પણ મને ખબર હોય ને. હે ના ના તો સ્લેબ ન બોલે, ધક્કાનો વાંધો નથી. એ પંપનો શેડો છૂટી ગયો મને એમ છે. ઓલા તેજાભાઈ આવે છે આગળ, એ જોઈ દે. પંપનો શેડો છૂટી ગયો ને આ લીવરનો, તોય તોય ન ચાલુ થાય.
चलो भाई
હા ઓલા અમારે નાઇટમાં ના પારી લઈને આવે. ફ્રેન્ડ મેજિકનું કામ થઈ ગયું છે. ઘણા ફ્યુઝ બળી ગયા હતા, બદલી નાખ્યા. ફ્યુઝનો વાંધો હતો, આગળ કાંઈ વાયરિંગ ફોલ્ટ હતો નહીં. મને એમ તો ઘણું વાયરિંગ ઉપડી ગયું, વાયરિંગ ઘણું કાંઈ ઉપડ્યું નહોતું, ખાલી ફ્યુઝ બળી ગયા હતા એટલે વાયરિંગ નાના નાના ભેગા થઈ ગયા હતા. તો કમ્પ્લીટ થઈ જશે. અને એક સ્વિચ નાખી હોર્નની, એ પણ બગડી ગઈ હતી, તો એ નાખી દીધી. અને ચા પાણી પી લીધું છે તુલસી હોટલમાં. અને હવે જવાનું છે ઘરે, બધું કામ થઈ ગયું છે. આજે હુવાનો વારો આવ્યો નથી, તો જલ્દી ઘરે જઈએ. ને આજે તો પહેલી વાર આરએમડી ખાવી પડી છે, કેમ કે હું ઉજાગરો બહુ છે, તો ઊંઘ આવે છે, તો હજી ઘરે પોગવું છે એટલે આરએમડી ખાઈ લઈ, એટલે ઊંઘ ન આવે.
बाबू आ गया आप मैजिक रिपेयरिंग करा करके।
મેજિક રિપેર કરીને તો આવી ગયો છું.
हम्म
ને હવે છે ને ચા પીવો પડશે આપણે, કેમ કે ચા એકવાર પીધો છે તો એમ થાય છે.
क्या हुआ था उसमें?
વાયરિંગનો ફોલ્ટ હતો, બે વાયર ભેગા થતા એટલે બર્યા હતા, ભડકો થયો હતો તો એ અંદર બધી વૈયા જતા હરખા હરખા.
हम्म हम्म
એટલે પછી પાછો જે ગાડી હાલે ને એટલે આમ ગરમ થાય કે નહીં, એટલે વધારે પાવર બધે પાવર અડતો ગયો, ફોલ્ટ આવતા ગયા,
हम्म मेरे को तो कहीं खबर नहीं पड़ता। हाँ हाँ करते रहे।
તો વધારે એવો ફોલ્ટ આવ્યો હતો એટલે રિપેરિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને હવે તો છે ને ચા બને ને બીજી વાર એક તો હોટલમાં પીને આવ્યો છે.
ओए तो भले ना होटल में पीकर मेरे को कभी तो लेकर जाएंगे नहीं।
તને આપણે જાવું ને, આપણે ત્યાં જાવું હોટલ, પણ અત્યારે તો ના હું જાય, ઉજાગરો તો ખબર છે ને, તો ચા પીવો પડે ને.
हम्म।
આરએમડી ખાતો એવો તો
हाँ तो ठीक है, अब आप जाइए अपने से चाय बना लीजिए, मेरे को लाट बधाई काम है जी।
જો આને કામ છે તો અમારે સાથે બનાવવાનું.
जो लेना आज <laughs> ए, एक बार एक बार चाय ना ना एक बार चाय बना लीजिए, પછી हम बना देंगे कभी का।
આવ આ સેટિંગ થાય છે તો તારો બનાવો, મારે એકલા બનાવો?
मेरे लिए बनाएगा, ऐसा थोड़ी एकला लिए एकला पीने के लिए बनाइएगा।
હાલો તો હું ચા બનાવી નાખું.
हम्म,
પ્રીતિને આજે કામ વધારે છે, ઠામડા છે, શું છે ઠામડા કપડાં ને આજે અમે બંને સેમ કપડાં પહેરીને વ્લોગ બનાવ્યો છે.
वासन है जी, कपड़ा है। हम्म मैचिंग कपड़ा लिए का?
પીલા બધા કે પીઠીઓ મજા નાખું કે પીઠી
हाँ <laughs> मारी माँ होत कहती थी का?
હું ધર્મા કહેતા હતા ને એ કે પીઠીઓ મજા નાખું, પણ હવે આ પ્રીતિ છે આ કપડાં સીવા તો મને કે નહીં તમે એક શર્ટ એક આવો સીવરાવી લો.
हाँ। हम्म।
આપણે ખાલી શર્ટ સીવરાવી લીધું, મેચિંગ કરી લીધું.
पैंट था का पतला था?
પેન્ટ તો હતું, મેચિંગ કરવું છે કે તો મેચિંગ કરી લીધું.
हम्म।
તો એટલે આ બ્લોગમાં મેચિંગ કપડાં છે અમારા.
हाँ तो फ्रेंड कमेंट में बताइएगा कि हम लोग का कपड़ा कैसा लग रहा है।
कपड़ा अच्छा अच्छा लग रहा है पर हम कैसे लग रहे हैं?
<laughs>
कपड़ा तो अच्छा ही होता है। हम दोनों इस कपड़े में कैसे लग रहे हैं? અમે આ કપડામાં કેવા લાગીએ છીએ એમ.
ठीक है। हाँ तो सॉरी, यही बोले सो ही ऐसा तो कमेंट में बताइएगा।
हाँ वही बोला सोही है।
<laughs>
હાલ તો તું હું ચા બનાવું, તું ઘરનું કામ કરી.
हाँ हाँ ठीक है। हाँ जय जय बनाइए, मस्त बनाइएगा वो ना रे ना कड़क ना, हाँ हाँ अदरक, हाँ <laughs> अदरक डाल के।
હા ચા બનાવવાનું છે મારે. ભોગી ગઈ ને કડક મીઠી અદરક અદરક ડાલ કે. હાલ કેમ લાગે છે પ્રીતિવાડીની મોજ?
मस्त लग रहा है, पर पहले कपास होता तो और हरा लगता था का।
પેલા કપાય કપા તો આમાંથી મસ્ત લાગતું, પછી આ બાજુ મકાઈ છે હતી લીલી સમ, અત્યારે છે હુકી હુકી.
क्या मस्त लगता था। तो बाबू देखे ना, मुरा था ना, मुरा ज्यादा हुआ मोटा थे गया।
લોકેશન એક વાહ વાહ.
आ मुरा का बीज आया है हो।
મોરાન બી આવી જાય.
एक तोड़ कर बताया।
હમ
आमा होगा, आमा ना है वो
કેમ બી નથી આવ્યું?
आ गया है।
છે તો ખરા બી આવા હોય એમ ને.
आ आ आ आमा मर गया है लगता।
હા ઉપર રે
जो लीजिए जो लीजिए आया।
કા
आ, एक जाड़ा है ना, तो इसमें एक आया है जिसमें लाल नहीं।
હમ એક એક જ આવતા હે, બાકી હિંગ ભરા દે ને.
आ आमा आमा कितना जाड़ा है? एक बे तोड़ आ तो इसमें तेर तोड़
હમ ઊંઘ આવે ગજી શાક હાલ ખાઈ જખું.
बुरा जो लग रहा है। तो <laughs> बाबू के बाद मस्त पहले लगता था का।
મેં કીધું પ્રીતિને વાટે બોલાય છે, એને એમ લાગે વિક્રમ બોલે તો આપણે કઈ બોલવું નહીં, સાંજે તો ઉભા રહી
हम्म, ऐसा थोड़ी होता है, जवा दीजिए।
વાય આગી રે લાગે વિક્રમ બોલે તમારે બોલવું નહીં.
नहीं तो फ्रेंड मेरे को आज नींदर नहीं आ रहा था कि नहीं खबर क्यों नहीं नींदर आ रहा था मेरे
નીંદર કાંથી આવે તો ના હુઈ જવાનું હોય રાતે છ કલાક હુઈ જાય એટલે ઘણું ઘણું, પછી ઊંઘ આવે
मेरे को आज ना मैजिक में नींदर आया ना घर पे नींदर आया। और आए तो जगे थे जगे थे कोपसी जगी जब से आए तब से मेरे को नींद।
મને. ત્રણ વાગે હું મને નીંદર ઉડી ગઈ ત્રણ વાગે સાંજના. તો એને મારે ફોન વાતો કરવા મને તો એ મેં કે ત્યારે હુઈ જતા નહીં મળી તો
ओ तीन नहीं बज रहा था, ओ वे बज रहा था। ओ हाँ, नहीं वे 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 बजा तो हम अपने माँ के पास कॉल किए कि मेरे को नींद नहीं आ रहा था, हम कॉल कर ले।
હું તો ત્રણ વાગી જાય બે વાગ્યાની વાતો કરવા મંડાણી.
तो कॉल करे तो मेरी माँ पायल खरीद रही थी, तो पायल खरीद रही थी तो मेरे को दिखा रही थी। अब बोले कि चल कॉल रख दे सो जा। हम बोले नींद नहीं आ रहा मेरे को।
તો મારી પાસે બે બે ફોનમાં સલો કર્યો જોર જોરથી વિડીયો કોલ હતો કોણ વિડીયો કોલ હતો જોર જોરથી વાતો કરો.
हाँ वीडियो कॉल।
મેં કીધું ફોન મેં કીધું મને હોવા દે તને ન ઊંઘ આવે તો કાંઈ નહીં.
तो फिर फिर सो गए ना, तो फिर हम चुपके से बाहर आए, मोबाइल लिए और कॉल करनी। पसी कितना बजे खबर, एक कलाक पसी तीन बजे हम कॉल किए तो बैठे थे। तो कंचन बेन बदोई बोली कि आ तो माँ जगी हुई है, इसको सोना ना है। माँ बोली इसको नींद नहीं आ रहा है। तो फिर नीचे गए, मिर्चा फेरे तब तक आँख हाथ बढ़ने लगा, तो धो कर आए तो घड़ी में फिर पसी चार साढ़े चार बजे मेरे को नींद आया।
મને તો ઊંઘ આવી ગઈ હતી.
फिर पाँच पंद्रह में मेरे को तो नींद टूट गई।
કંચ કંચન મને જગાડ્યો બે વાર, મને ખબર નથી. હું તો હેઠે આવીને એમ કહું કંચન કેમ હું કામ આવ્યો? તો કામ હતું. હું તો ભૂલી જાઉં ભાન, મને બહુ ઊંઘ આવી ગઈ હતી.
<laughs>
બધા કરતા વધારે મને વધારે ઊંઘ આવતી હતી. મગજ દુખાવો દુખી ગયું એવું લાગે. આમ જાગો ને તો માઇન્ડ ફ્રેશ નતો ખાય ઘાસ બ્રશ કરીને હાથે સાબન પીધો અને જગાડીને તું ભલે ઉતી હાથે સાબન પીધો તે કાંઈક મન આમ મગજ આમ થોડોક શાંત થયો.
हम्म तो मस्त है का।
તો હકીકત મકાઈ લેવાની છે બધી.
अब मकाई ढूंढना पड़ेगा, लाठी अब वो खा गया है।
મકાઈ સુકાઈ ગઈ છે આપણી, જો સુકાઈ ગઈ છે, એનો સમય પૂરો થઈ ગયો છે.
हम्म कैसे मानस का समय पूरा हो जाता है कोर्ट।
રીંગણી રીંગણા કે થોડી લીધા
रिंगड़ा से दिख नहीं रहा,
દેખાય છે અહીંયા મોબાઈલ નહીં દેખાય. હેઠા પડા ન લેવાય.
लिया जाता है।
હા જો પડી જાય નાનું એવું.
मेरा बदई फगाना कहते थे, हम बदई छोड़ दे।
આ જો પડી જાય લેવું છે.
हाँ
અમે વાડી આવીને ત્યાં પ્રીતિ કાક નો લઈ જ જવાનું હોય. હા ટમેટા આ શું કરતી ઘડિયા પર જરા શાકે ઘરે બની ગયું છે તોય જ્યાં ઠેલી લેતી હોય.
अब जो ले हमारा मुरा तो क्या थैली ना, मेरे को क्या खबर। ओ पर हम आते हैं तो आ लेकर जाते हैं जरूर। मेरे को चटनी खाने में मजा आता है। इसको हेकिन फिर इसको धो करके इसको खान करके इसमें मिर्चा खान करके मजा आता है खाने में।
ટમેટા ચટણી ટમેટા હે કેવું દેવતામાં એવી ચટણી બનાવે.
हाँ मजा आता है खावा में। तो फ्रेंड तो फ्रेंड कमेंट में बताइएगा इसको हेक करके चटनी बनाकर मजा नहीं आता।
તો ઘેર જવું છે કે હે
इन, इन ना खाते
નહીં? એ હું તો તારે ખાવા લો ખાલી બટકો શાખવા લાગુ કે મને બરેલો બટેટું મને આમ લાગે બટેટું સોરી ટમેટું ટમેટા તો સાલ નહીં ટમેટા એક નહીં દેવતામાં તમે ટમેટાનો સ્વાદ મને અલગ લાગે.
खाते ना है, हम खा जाते हैं। टमाटर नहीं बढ़ता है और मिर्चा बढ़ जाता है। हाँ जो ले क्यों मस्त हो जाता है।
ચાલો ઘેર ભાઈ.